નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાટાઅંબા પ્રાથમિક શાળાના શિક્ષિકા બેનનું ગાંધીનગર ગૌરવ સન્માન બે હજાર ચોવીસ એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. ખાટાઅંબા પ્રાથમિક શાળાના શિક્ષિકા આશાબેન ચૌધરીને ગાંધીનગર ગૌરવ સન્માન બે હજાર ચોવીસ એવોર્ડ અશ્વમેઘ લાઇફસ્ટાઇલ આયોજિત ગાંધીનગર શિક્ષક ગૌરવ સન્માન કાર્યક્રમ તારીખ સોળ જૂન બે હજાર ચોવીસના રોજ સરગાસણ ખાતે યોજાઈ ગયો, જેમાં ગાંધીનગર જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. જેમાં ગાંધીનગર જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત ખાટાઅંબા પ્રાથમિક શાળાના શિક્ષિકા ચૌધરી આશાબેન હરિભાઈને ગણિત વિજ્ઞાન વિષયમાં કરેલી ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં નાયબ સચિવ પુલકિતભાઈ જોશી, શિક્ષણવિદ ગજેન્દ્રભાઈ જોશી, ગાંધીનગર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડૉક્ટર પિયુષભાઈ પટેલ, પાઠ્યપુસ્તક મંડળના પૂર્વ અધ્યક્ષ મનુભાઈ ચોકસી, તુષારભાઈ મહેતા, ગુજરાતી ફિલ્મ મારું મન તારું થયુંના કલાકારો અને દિગ્દર્શક સિદ્ધાર્થ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અશ્વમેઘ લાઇફસ્ટાઇલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું.